બાપુ, આજે આપણે વાત કરવી છે આપણા દક્ષિણ ભારતના દરિયા કિનારે આવેલા ભગવાન શ્રીરામ અને તેમની વાનર સેના દ્વારા નિર્માણ કરાયેલા રામસેતુ વિશે. રામસેતુ વિશે શાસ્ત્રોમાં ઘણા બધા અલગ અલગ તથ્યો છે અને આજે આપણે એ રામસેતુ વિશે વાત કરવી છે. આપણા પુરાણોમાં અને શાસ્ત્રોમાં એવું લખેલું છે કે આ રામસેતુનું નિર્માણ ભગવાન શ્રીરામની વાનર સેનાએ કર્યું હતું. પરંતુ અમુક લોકો એવો ભ્રમ ફેલાવે છે કે આ રામસેતુનું નિર્માણ કલકત્તાના એક વેપારીએ કરાવ્યું હતું. જ્યારે ભગવાન શ્રીરામ પિતા દશરથજીની આજ્ઞા અનુસાર 14 વર્ષનો વનવાસ ગાળવા નીકળે છે અને વનવાસ ગાળતા ગાળતા એક જગ્યાએ પર્ણકુટીર બનાવી અને રહેતા હોય છે. અને ભગવાન શ્રીરામની સાથે માતા સીતાજી અને એમના નાનકડા ભાઈ લક્ષ્મણ પણ આ પર્ણકુટીરમાં રહેતા હતા. અને એક વખત લંકા નગરીનો રાજા રાવણ એમના મામા મારીચને સોનાનું મૃગ બનવાનું કહે છે અને પાછળથી રાવણ સીતાજીનું અપહરણ કરવાનો વિચાર કરે છે. અને મારીચ મનોમન વિચારે છે કે રાવણના હાથે મરવું એના કરતાં તો ભગવાનના હાથે મરી અને મોક્ષની ગતિ પ્રાપ્ત કરવું. એટલે ના છૂટકે એ મારીચ સોનાનું મૃગ બને છે અને ભગવાન શ્રીરામને માતા સીતાજી એ સોનાના મૃગલાને પકડવા મોકલે છે. અને ભગવાન શ્રીરામ મુગલાનો પીછો કરતા કરતા વનમાં ઘણે દૂર નીકળી જાય છે. અને આ બાજુ માતા સીતાજી લક્ષ્મણને ભગવાન શ્રીરામની સહાયતા માટે મોકલે છે. અને ત્યારે લક્ષ્મણજી લક્ષ્મણ રેખા દોરી અને માતા સીતાજીને કહે છે કે આ લક્ષ્મણ રેખાને ઓળંગતા નહીં અને જ્યાં સુધી અમે ના આવીએ ત્યાં સુધી આ લક્ષ્મણ રેખાની બહાર ન નીકળતા. અને આ બાજુ લંકાનો રાવણ માતા સીતાજી પાસે આવી સાધુનું વેશ ધારણ કરે છે અને ભિક્ષાની માગણી કરે છે. એટલે માતા સીતાજી પર્ણકુટીમાં રહેલા ફળ અને ફૂલ લઈ આવી અને રાવણને આપે છે. પરંતુ રાવણ માતાજી સીતાજી પાસે રહેલી ભિક્ષા લેવા માટે જાય છે તો લક્ષ્મણ રેખાને કારણે એ રેખા ઓળંગી શકતો નથી. અને રાવણ મનોમન સમજી જાય છે કે નક્કી આ લક્ષ્મણ રેખા ઓળંગવી એ મારો મૃત્યુનું કારણ બનશે. એટલે માતા સીતાજીને કહે છે કે તમે આ રેખા ઓળંગી અને લક્ષ્મણ રેખાની બહાર આવીને મને ભિક્ષા આપો તો હું ભિક્ષા લઉં, નહીંતર હું તમને શ્રાપ આપીશ. અને સીતાજી ડરી જાય છે અને રાવણની વાતમાં ભોળવાઈ જાય છે અને લક્ષ્મણ રેખા ઓળંગી અને બહાર ભિક્ષા આપવા માટે જાય છે. અને ત્યાં તો રાવણ સીતાજીનું અપહરણ કરી અને આકાશ માર્ગે ઉડવા લાગે છે. અને આ બાજુ ભગવાન શ્રીરામ એ મૃગલાને મારી અને લક્ષ્મણજીની સાથે પર્ણકુટીરમાં આવે છે તો ત્યાં સીતાજીને જોતા નથી. અને ભગવાન શ્રીરામ અને લક્ષ્મણજી સીતાજીની શોધમાં નીકળે છે. ભગવાન શ્રીરામ સીતે સીતે કરતા કરતા આગળ વધે છે. વનરાયોને રોવડાવતા રોવડાવતા આગળ ને આગળ જાય છે અને આ બાજુ થોડે દૂર ચાલે છે તો એમને એક જટાયુ નામનો ગીધ મળે છે અને જટાયુ નામનો ગીધ ઘાયલ અવસ્થામાં હતો. અને જટાયુ ગીધ ભગવાન શ્રી રામને બધું વર્ણન કરે છે અને કહે છે કે લંકાનો રાવણ માતા સીતાજીને આકાશ માર્ગે ઉપાડી અને જતો રહ્યો છે. અને આ બાજુ ભગવાન શ્રીરામ જટાયુને મોક્ષ આપે છે અને જટાયુના અગ્નિ સંસ્કાર કરીને આગળ નીકળે છે. અને ત્યાંથી તેઓ આગળ જતા એમનો ભેટો હનુમાનજી સાથે થાય છે અને હનુમાનજીની મદદથી ભગવાન શ્રીરામ અને સુગ્રીવજીનું મિલન થાય છે. અને ત્યાં ભગવાન શ્રીરામ વાલીનો વધ કરી અને સુગ્રીવને કિષ્કિંધાનું રાજ સોંપે છે. સુગ્રીવ અને વાલીના પુત્ર અંગદની મદદથી વાનર સેનાની સહાયતા લઈ અને ભગવાન શ્રીરામ બધી વાનર સેના સાથે લંકાના દરિયા કિનારે આવે છે. અને ત્યાં આવીને જોવે છે તો લંકા દરિયા કિનારેથી 100 યોજન દૂર હતી અને આ દરિયો ઓળંગવો એ વાનર સેના માટે થોડું કપરું કામ હતું. અને ત્યારે ભગવાન શ્રીરામ વરુણદેવને પ્રાર્થના કરે છે અને ત્યારે વરુણદેવ ભગવાન શ્રીરામની પ્રાર્થનાથી ખુશ થાય છે અને કહે છે કે તમારી વાનર સેનામાં ભગવાન વિશ્વકર્માના માનસ પુત્રો નલ અને નીલ એને વરદાન છે કે દરિયામાં જે કંઈ પણ વસ્તુ નાખશે એ હંમેશા તરશે અને આના કારણે તમે રામ સેતુનું નિર્માણ કરો અને લંકા સુધી પુલ બાંધી અને તમે ત્યાં જઈ શકો. અને ત્યારબાદ લંકામાં જવા માટે બીજો કોઈ રસ્તો ન હોવાથી ભગવાન શ્રીરામની વાનર સેના સમુદ્ર ઉપર સેતુ બાંધી અને એ પાર કરવાનો નિર્ણય કરે છે. અને એક માન્યતા અનુસાર આ સેતુબંધનું નિર્માણ 5 દિવસમાં પૂરું થયું હતું એવું કહેવામાં આવે છે. પ્રથમ દિવસે 14 યોજનનું નિર્માણ કાર્ય પૂરું થયું હતું. બીજા દિવસે 20 યોજનનું નિર્માણ કાર્ય પૂરું થયું હતું. ત્રીજા દિવસે 21 યોજનનું નિર્માણ કાર્ય પૂરું થયું હતું. ચોથા દિવસે 22 યોજનનું નિર્માણ કાર્ય પૂરું થયું હતું અને અંતિમ દિવસ એટલે કે પાંચમા દિવસે 23 યોજનનું કામ પૂર્ણ થયું હતું. અને આ રીતે સમુદ્ર ઉપર સેતુ બાંધી અને લંકા સુધીનું એ સેતુબંધનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એક યોજન એટલે 13થી કરી અને 15 કિલોમીટર જેટલું અંતર થાય છે. વાલ્મીકી રામાયણ અનુસાર રામ સેતુની લંબાઈ આશરે 100 યોજન જેટલી છે અને આ સેતુની પહોળાઈ આશરે 10 યોજન જેટલી છે.
આ રામસેતુનું નિર્માણ વાનર સેનામાં રહેલા નલ અને નીલ નામના બે વાનર યોદ્ધાઓ દ્વારા કરવામાં આવી હતી. અને આ બંનેને એક શ્રાપ હતો કે સમુદ્રમાં જે વસ્તુ નાખશે એ વસ્તુ સમુદ્રમાં ડૂબશે નહીં, તરતી રહેશે. અને આ શ્રાપ એમને વરદાન સાબિત થયો હોય એવું લાગતું હતું. અને આ શ્રાપના કારણે આ રામ સેતુનું નિર્માણ કરવામાં એને સહાયતા મળી હતી. અને નલ અને નીલને ભારતના ઇતિહાસમાં સૌપ્રથમ શિલ્પકાર કહેવામાં આવે છે, એટલે કે અત્યારની ભાષામાં એન્જિનિયર કહેવામાં આવે છે. રામસેતુ ભારતના દક્ષિણ પૂર્વમાં આવેલા રામેશ્વરથી લઈ અને શ્રીલંકાના પૂર્વોત્તરમાં આવેલા મન્નાર ટાપુની વચ્ચે બનેલી ઊંચી નેટી ટેકરીઓની હરોળ છે. અને સમુદ્રમાં આવેલી આ ટેકરીઓની ઊંડાઈ 5 ફૂટથી લઈ અને 30 ફૂટ સુધીની છે. અને એવું કહેવાય છે કે 15મી સદી સુધી આ સેતુબંધ ઉપરથી ચાલી અને રામેશ્વરથી મન્નાર ટાપુ સુધી જવાતું, પરંતુ 1480માં આવેલા એક ભયંકર તોફાનના કારણે આ પુલ તૂટી ગયો અને પાણીમાં ડૂબી ગયો. રામસેતુ વિશે પુરાણોમાં એવું લખેલું છે કે આ રામસેતુ આશરે 3500 વર્ષ જૂનો છે. તો બીજા એક લખાણ અનુસાર એવું લખેલું છે કે આ રામસેતુ આશરે 7000 વર્ષ જૂનો છે, પરંતુ કોઈને ખબર નથી કે આ રામસેતુ કેટલા વર્ષો જૂનો છે. આ રામસેતુ હકીકતમાં ભગવાન શ્રીરામના વખતમાં બનેલો છે અને એનો અંદાજો મારવો તો એ તો અઘરો છે. રામસેતુમાં વાનર સેનાએ પથ્થરો, વૃક્ષોની ડાળીઓ અને એમના પાંદડાનો ઉપયોગ કર્યો હતો. અને આ રામસેતુમાં ઉપયોગ થયેલા પથ્થરો ક્યારેય પણ સમુદ્રમાં ડૂબતા નહોતા. અને વૈજ્ઞાનિકોનું એવું કહેવું છે કે આ રામસેતુમાં જે પથ્થરોનો ઉપયોગ થયો છે એ પથ્થરોને પ્યુમાઈ સ્ટોન કહેવામાં આવે છે અને આ પથ્થરો જ્વાળામુખીના લાવામાંથી બને છે. રામસેતુ એ ભારતના દક્ષિણ ભાગમાં આવેલા તમિલનાડુ રાજ્યના રામનાથપુરમ જિલ્લાના રામેશ્વરના દરિયા કિનારેથી શરૂ થતી ચૂનાના ખડકાળ પથ્થરોની એક શૃંખલા છે અને જે શ્રીલંકાના વાયવ્ય તટ પર આવેલા મન્નાર ટાપુ સુધી પથરાયેલી છે. અને હિન્દુ ધર્મ અનુસાર આ સ્થાનને ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. અને હિન્દુ ધર્મના એક મહત્વના ગ્રંથ રામાયણમાં આ સ્થાનને રામસેતુ તરીકે ઓળખવામાં આવે છે. અને આ રામસેતુનું મહત્વ હિન્દુ ધર્મમાં ખાસ પ્રકારનું છે.
રામાયણમાં દર્શાવ્યા અનુસાર રામસેતુ એ ભગવાન શ્રીરામની વાનર સેના દ્વારા પથ્થરોથી કરાયેલા સમુદ્ર ઉપર બાંધેલું પાર્ક ને રામસેતુ બંધ કહેવામાં આવે છે. અને આ રામસેતુ બંધ બાંધવા પાછળનો ઉદ્દેશ કે ભગવાન શ્રીરામે રાવણની લંકા ઉપર આક્રમણ કરવા માટે, ચડાઈ કરવા માટે આ રામસેતુનું નિર્માણ કર્યું હતું. અને રામસેતુનું નિર્માણ થઈ ગયા બાદ ભગવાન શ્રીરામની વાનર સેના એના ઉપર ચાલી અને લંકા સુધી પહોંચી હતી અને ત્યારબાદ લંકા ઉપર વિજય મેળવ્યો હતો. બાપુ, આ સેતુબંધ રામેશ્વરનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.